વડોદરા પોર ગામની ઢાઢર નદી ઓવરફ્લો થતા પોર ગામના આશરે સિત્તેર જેટલા મકાનો પાણીમાં ગરકાવ. બોતેર કલાકની આગાહી બાદ મેઘરાજાના વિરામ બાદ આજે વહેલી સવારે ઢાઢર નદીમાં પાણીનો વધારા થતા પોર ગામના બસ સ્ટેન્ડ પાછળ ચોકડી પાર્કમાં આશરે સિત્તેર જેટલા મકાનો ડૂબ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવામાન ખાતાની આગાહી મુજબ જે બોતેર કલાકમાં જે ધમાકેદાર મેઘરાજાએ જે એન્ટ્રી કરી કરી એના કારણે એના કારણે જે ઉપરવાસમાં જે નદી નાળાઓ જે છે ઓવરફ્લો થઈ ગયા છે. ઓવરફ્લો થઈ જવાના કારણે જે વડોદરાનું જે પોર પોર જે પોર જે ગામ છે પોર જે ગામ છે પોર ગામની અંદર ઢાઢર નદી પસાર થાય છે. ઢાઢર નદીમાં લગભગ રાત્રે આશરે નવ વાગ્યાની આસપાસ ઉપરવાસનું પાણી છોડવાથી જે સ્લમ વિસ્તાર જે આવેલો છે તે સ્લમ વિસ્તાર હમણાં જે નેશનલ હાઈવે નંબર અડતાલીસની બાજુમાં જે ચોકડી પાર્ક કહેવામાં આવે છે, આ ચોકડી પાર્ક વિસ્તારોમાં લગભગ જે સૂત્રોના જણાવ્યા અનુસાર સાઠથી સિત્તેર મકાનો ડૂબી ગયા છે અને એ ગરીબ સ્લમ વિસ્તારના લોકોને ભારે નુકસાન થવાની શંકા પણ જણાઈ રહી છે. તો અહીંયા આગળ આપણે અહીં કોઈક સ્થાનિક હોય એમને સ્થાનિક હાથે આપણે સીધી વાતચીત કરીશું કે આ લોકોને કેટલા પ્રમાણમાં શું છે શું નહીં, આપણે એમની સીધી વાત કરીશું. કરજણ કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આ જે ઢાઢર નદીમાં જે આ જે ચોકડી પાર્ક જે વિસ્તાર જે છે એમાં કેટલા વાગે પાણી આવ્યું હતું અને કેટલા મકાનો ડૂબી ગયા છે?
અમારે રાત્રે નવ વાગે પાણી આવ્યું. આજવાને વિશ્વામિત્રીનું પાણી છોડવાથી રાત્રે નવ વાગે પાણી આવ્યું અને લગભગ સાઠથી સિત્તેર મકાના ડૂબી ગયા છે. એ લોકોનું સ્થળાંતર પોર ગામની અંદર કરેલ છે સરપંચીએ અને ફૂલ પેકેટની અમારે સહાયની જરૂર છે. કોઈ તંત્ર હતું અત્યાર સુધી આવી શક્યું નથી, તો અમારે એટલી નમ્ર અપીલ છે કે તંત્રવાળા અહીં આવીને સ્થળ તપાસ, સ્થળાંતર આવીને સ્થળ તપાસ કરે અને ફૂલ પેકેટના વિતરણ કરે, એ અમારી માગણી છે.
દર્શક મિત્રો, જો મેં જોયું કે અહીંયા આગળ જે આટલા રાત્રે નવ વાગ્યાથી અહીંયા આગળ ઢાઢર નદીમાં ઘોડાપુર આવ્યું છે અને સાઠથી સિત્તેર આશરે સાઠથી સિત્તેર મકાનો ગળાડૂબ થયા છે, પરંતુ પરંતુ અત્યાર સુધીમાં કોઈ તંત્રે આ લોકોની સંભાળ લીધી નથી કે આ લોકોને કોઈ જગ્યાએ સ્થાનિક સ્થળાંતર કરવામાં આવે, પણ પોર ગામના સરપંચ દ્વારા આ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. અહીંના નથી કોઈ એમએલએ કે કોઈ મામલતદાર કે કોઈ પણ અહીંયા આગળ આવ્યું નથી. શું એમની જવાબદારી નથી બનતી કે અહીંયા આગળ આવીને આ લોકો જો ગરીબ પ્રજા હોય છે, ગરીબ પ્રજાને જોવામાં આવે, એમનું ફૂડ પેકેટ ફૂડ પેકેટ આપવામાં આવે, તો તંત્ર કેમ ઘોર નિંદ્રામાં કેમ અત્યાર સુધી આવ્યું નથી?
કરજણ સંદેશ ન્યૂઝની ટીમે લીધી મુલાકાત, જુઓ સાંભળીએ અસરગ્રસ્ત જનતા શું કહી રહી છે.
જે આપણે હમણાં જે ઢાઢર બ્રિજની નીચે જે ચોકડી પાર્ક બસ સ્ટેન્ડની પાછળ ચોકડી પાર્ક જે છે, ચોકડી પાર્ક વિસ્તારમાં જે તમને દ્રશ્ય બતાવ્યા હતા એ લોકોનું સ્થળાંતર જે આ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પોર બ્રિજ નીચે આ લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. અને એ જે ગરીબ જે સ્લમ પ્રજા જે છે પોતાના પશુઓ સાથે અહીંયા આગળ વસવાટ કરી રહ્યા. કેમેરામેનને કહીશ કે એમના પશુ સાથે અહીંયા આગળ તમને બતાવવાના પ્રયત્ન કરશે. અને એ લગભગ ચારથી પાંચ પરિવાર અહીંયા આગળ સ્થળાંતર કરવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો એમના પશુઓ સાથે અહીંયા આગળ અહીંયા આગળ આવ્યા છે. અને આ જે એમના જે જે વસવાટ કર્યા સ્લમ સ્લમ વિસ્તારના એમની સાથે આપણે સીધી વાતચીત કરીશું. કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને તમારા જે ઘરોમાં કેટલા વાગે પાણી ઘૂસ્યા હતા અને તમે કેવી રીતે બચાવ કરીને તમે આવ્યા?
અમે દિવાલ તોડી નીકળ્યા સાહેબ, પાછલી દિવાલ તોડી નીકળ્યા છે. કોટ છે ને, કોટથી ઉપર ચડી નીકળ્યા ઉતર્યા. પણ એમના શૈલેષભાઈ જે કંપનીવાળા છે ને, એમને હમણાં સહાયતા કરી, ખોટું ના બોલાય. હા, એમની કંપની હમણાં આવવા દીધા, એમના ઝોપા બબે ખોલ્યા. એમનો બહુ બહુ મોટો ખૂબ ખૂબ આભાર કહેવાય એમનો. તને જાત
અને આ જે પાણી આવવાનું હતું તે પહેલાં તંત્ર દ્વારા તમને કોઈ જાણ કરવામાં નથી આવી?
જાણ કરી હતી તલાટીએ.
તો પછી તમે મકાનો કેમ ખાલી ના કર્યા?
અમારે શું છે કે દર ઘરે પાણી ઓછું આવે છે. કીધું હતું કે હવે પાણી છોડશે, તમે જોજો, ધ્યાન આપજો. તમે ધ્યાન તો આલી, પણ દર ઘરે એટલું બધું પાણી નહોતું આવતું. આ તો વધારે જ આવ્યું સાહેબ.
પણ તંત્રએ તમને જાણ કરી તો તમારે કંઈ ત્યાંથી તમારે સલામત જગ્યાએ જતું રહેવું જોઈએ ને?
અમે નીકળ્યા કોશિશ કીધું, તલાટીએ કીધું કે ભાઈ બપોર લાગી જોર કરશે, પછી જોર કરે, બાર વાગે બાર બે વાગે લગી જોર કરશે, પછી જોર કરે નહીં. બધા જોર કરે ત્યાં કે ભાઈ તમે નીકળજો એવું કીધું.
દર્શક મિત્રો, આ વિસ્તારને જાણ પણ કરવામાં આવી હતી. જાણ કર્યા પછી પણ એ લોકોએ ખાલી નથી કર્યું અને એનું પરિણામ આ લોકો ભોગવ્યું છે. અને અહીંયા આગળ અહીંયા આગળ બીજા બેનને વાત કરીશું કે અહીંયા આગળ તમને આ જે પાણી ભરાયું એ બાબતે તમારું કેટલું નુકસાન ને શું શું લઈને તમે શું બચાવ્યું તમે તમારા ઘરમાંથી?
અમે એકલો જીવ જ બચાવ્યો, બીજું કશું બચાવ્યું નહીં. ગોદડું વાસણ કશું કર્યું નહીં અમે. ઘરમાં શું વસ્તુ ના હોય, અનાજ બનાજ બધું પંદરી ગયું.
તો આ બાબતે અહીંયા આગળ કોઈ તંત્ર તમારી તમારા અહીંયા આગળ કોઈ એક અધિકારી કે કોઈ તંત્ર દ્વારા તમને ખબર લીધી ખરી?
ખાલી પહેરે લુગડે આવ્યા, કોઈ ખબર કાઢવા આવ્યું નહીં. હવે ખાલી પવા મોકલ્યા ટ્રેક્ટર મેં, ત્યાં પેલું તપેલું લઈને પવા વેચી ગયા. કોઈ જોવા આવ્યું નહીં અમોને.
દર્શક મિત્રો, અહીંયા આગળ એવું કહે છે, દર્શક મિત્રો, તમે જોયું કે અહીંયા આગળ જે આ પાણી ઘૂસ્યું છે, પાણી ઘૂસ્યું છે, પણ તંત્ર દ્વારા હજુ કોઈ સંભાળ લેવામાં કે કંઈક કરવામાં આવ્યું નહીં. પણ એટલું કહે છે કે સવારે ખાલી નાસ્તો, ફૂડ પેકેજમાં નાસ્તો આવ્યો છે, નાસ્તા સિવાય હજુ પણ કંઈ આવ્યું નથી. પણ બીજા ભાઈનું કહેવું હતું કે અહીંના જે કંપનીના જે શૈલેષભાઈ છે, એ શૈલેષભાઈ એમને સહારો આપ્યો એ બદલ આ લોકોએ ધન્યવાદ પણ એમનો આભાર વ્યક્ત કર્યો છે.
તંત્ર અણખી ગામે આશરે બે વ્યક્તિ પશુ માટે ઘાસ લેવા જતા બંને વ્યક્તિ ફસાઈ જતા કરજણ ફાયર સેફટી એનડીઆરએફની ટીમ તથા કરજણપુરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ તેમજ તાલુકા પ્રમુખ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જ્યારે અમારા મીડિયાકર્મીએ તાલુકાના પ્રમુખ તેમજ ધારાસભ્યને પૂછતા તેઓએ શું કહ્યું, જુઓ આ.
બેન, આજે અણખી ગામની અંદર જે આ જે હમણાં ઘટના સર્જાઈ કે જે ઉપરવાસનું પાણી જે આવ્યું છે એ બાબતે તમે શું કહેશો?
કાલે જે બે દિવસથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ખૂબ જ નુકસાન થયું, પણ કાલ કરતાં આજે ખૂબ જ સુધારા પર છે અને અમે લોકો નિરીક્ષણ કરવા આવ્યા છે અને જેમને જરૂર પડે તેમની મદદ માટે અમે અહીંયા અડીખમ રીતે ઊભા છે. જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે અહીંયા મદદ માટે હાજર રહીશું.
કેટલા પરિવારોને જરા એ એમના ઘર ડૂબ્યા છે ને એ કંઈક જાણ કરો.
ગામમાં જે નીચાણવાળા વિસ્તારો છે એમાં ખરે બધા ઘરમાં પાણી ઘૂસી ગયા છે, પણ એમને યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરી દીધું છે અને હજુ પણ જો એવું કંઈ લાગશે તો એ લોકોને પણ ખસેડી દેવામાં આવશે.
આ જે જે રહીશો જે પાણીમાં ગરકાવ થયા છે એ લોકોને એવું કે અત્યાર સુધી કોઈક તંત્ર દ્વારા અમારે પર ધ્યાન આપવામાં આવ્યું નથી.
એ બધા ઘરમાં પાણી ઘૂસી ગયા છે, પણ એમને યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરી દીધું છે અને હજુ પણ જો એવું કંઈ લાગશે તો એ લોકોને પણ ખસેડી દેવામાં આવશે.
આ જે જે રહીશો જે પાણીમાં ગરકાવ થયા છે એ લોકોને એવું કે અત્યાર સુધી કોઈક તંત્ર દ્વારા અમારે પર ધ્યાન આપવામાં આવ્યું નથી, એ બાબતે તમે શું?
ના, એ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કોઈ એવું બન્યું નથી કે કોઈને જરૂર પડીને અમે ત્યાં ના ઊભા રહ્યા હોય. જે જે ના જવાય એવું હતું ત્યાં પણ અમે કંઈ મદદ કરીને એ લોકોની સુવિધા પૂરી પાડી છે.
આજે ઉપરવાસમાં ભારે વરસાદ અને અહીંયા પણ છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદને કારણે પોરની આજુબાજુના વડોદરા તાલુકાના મોટાભાગના ગામોની અંદર પરિસ્થિતિ અત્યારે વિકટ છે. એની અંદર આ પોર ગામે અત્યારે છે, પોરની અંદર પણ જે નવી નગરી વિસ્તાર છે એની અંદર જે ત્રણ લાઈનો જે છેલ્લી છે એની અંદર પાણી ઘરોમાં ભરાયા હતા અને એને અત્યારે અમે નવી નગરી ખાતે ઊભા છે અને એ લોકો જે દોઢસો જેવા લોકો છે એને જમવાની પણ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે અને જે લોકોને જરૂરિયાત પ્રમાણે જે જે કંઈક માગણી હશે એ લોકોને સ્થળાંતર કરી અને જે કંઈક જરૂરિયાતો હશે તમામ જરૂરિયાતો પૂરી પાડીશું. એવી જ રીતે પોર ગામની હાલત, પોરની અંદર જે હાઈવેને અડીને જે આવેલી જે ધંધા રોજગાર માટે જે દુકાનો હતી એ દુકાનોની અંદર પણ લાખો રૂપિયાનું જે નુકસાન થયું છે એને પણ ધ્યાન લઈ અને સરકારમાં એની પણ રજૂઆત કરીશું. તમામ લોકો સહી સલામત રીતે અત્યારે અહીંયા સ્થળાંતર કર્યા છે એનો અમને ખૂબ આનંદ છે અને લગભગ જે જે લોકોને જરૂરિયાત ભૂખ્યા હશે એની સતત ચિંતા કરી અને કોઈ ભૂખ્યું ના સૂઝાય એની અમે ચિંતા કરી અને એમને જમવાનું પૂરું પાડીશું.